વાળા અને તેમના પુત્ર સહિત પાંચ વ્યક્તિઓ પર હની ટ્રેપનો ગુનો દાખલ થતા ખળભળાટ બચી જવા પામ્યો છે તો સામા પક્ષે પણ ફરિયાદ દાખલ થઈ છે અને આ મામલે પદમીનભાઈ વાળાનું નિવેદન પણ સામે આવ્યું છે

બેન રાજકોટ રહેતા હતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવવામાં આવી

વાતાવરણ અને જો થોડોક ઠપકો આપીએ અમે અને થોડું કહીએ ખરા તો અમારું એક એવું હતું એ ભાઈ ને ફોન કર્યો ભાઈએ ના આવ્યા ભાઈ એમ કીધું હું નહીં આવું લોકો અહીંયા આવ્યા ગોંડલ આવ્યા તો ભાઈ એવું કીધું કે આપણે આપણા ઘરે બેસીને વાત કરીએ ઓકે કઈ વાંધો નહીં ભાઈ ને અમે બધું દેખાયું કીધું ભાઈ આ શું છે તમે શું જોવો છો મારે જોડાવું છે અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈને અમારે ખુલ્લા પાડવા હતા કે કોઈ પણ જોડાવા જાય અને આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે બરાબર અને ઈ ભાઈ ની પૂરેપૂરી તૈયારી હતી આ બે નું શોષણ કરવાની એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા એટલે અમે મેં એનું સાંભળવું પછી ભાઈ માફી માંગવા માંડ્યા એના દીકરી માફી બધા અમારી પાસે કેટલી બધી માફી માંગી ગઈ અને કે બેન જાતું કરી દો એના દીકરીને કઈક સિઝરિયન છે એ રોવા માંડ્યા બહુ અને ભાઈએ કેટલી વખત માફી માંગી કે સો વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થાશે નહીં એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દો અમારે કઈ વાયરલ પણ નથી કર્યું પણ બીજી વાર આવું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં બસ આટલી જ વાત હતી એમાં એટલું બધું ચગાવ્યું અને અમારા જેવા અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓને ન્યાય દેતા હોય એની ઉપર એફઆઈઆર કરી એ તો કરી પણ ફક્ત મારા ભેગા ખાલી બે ત્રણ દીકરા વાયવા હતા ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે તો મારા દીકરા માથે સેની ભાઈ એફઆઈઆર મારા દીકરા અહીંયા આખો અમારી પાસે ફૂટ ફૂટે છે બરાબર છે અમે ત્યાં હતા અમે બેઠા હતા અમે નથી કોઈ મારકુટ કરી અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવીડન્સ નથી કે અમારી જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે તો આ ક્યાંનો ન્યાય જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બેનો દીકરીઓ કોની પાસે જશે એ મારે પ્રશ્નો પૂછવો છે અને અત્યારે કેટલા બધા રેફ કેસ થાય છે ન્યાય મળે છે દીકરીઓને

કહેવામાં આવી છે કે તમને કઈક પૈસા ની માંગણી કરી પૈસા એક શબ્દ પણ એક રૂપિયાનો નીકળો હોય કોઈ પણ એક શબ્દ એવો નીકળો હોય કોઈ પણ એની પાસે એવિડન્સ હોય તો એ લોકોને કયો મીડિયા સામે આવે અને મીડિયા સામે બધી રજૂઆત કરે અને પુરાવ આપે કે અમે કોઈ પણ એક રૂપિયાની પણ માંગણી કરી પણ આની પાછળ બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે સત્ય ને બહુ તકલીફ પડે છે અને હવે અમે લડી લેવા છીએ જે પણ સત્ય હશે યાદ નહી કાલ બારે આવશે અમે નિર્દોષ છીએ બેન નિર્દોષ છે બરાબર આ તો એવું થયું ઊંધું પડ્યું કે અમે તો બેન સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો એફઆઈઆર દસ કરી દીધી પણ શેની કરી એમ અમે કેમ કે અમને મને કોઈ હક નથી અને મારી પાસે તો એવા પુરાવા છે હું ફરી વાર કહીશ કે કેટલા બધા બેનૂદી કર્યો સોળ 16 16 વર્ષથી કેસ ચાલતા હતા ને જેને ન્યાય નથી મળ્યા ને એને મે ન્યાય દેવડાવ્યો છે અમે એને મારી ટીમે ન્યાય દેવડાવ્યો છે તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી ને અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે આ આ મામલે પદમીવાળા છે તેમણે જે સામે ફરિયાદી છે તેના પર છીડતીનો પણ એક ગુનો દાખલ થયો છે અને સામ સામે ફરિયાદ થતા પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તપાસ પણ હાથ ધરી છે પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઇક લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો